નમસ્કાર દર્શક મિત્રો, હું છું માયા સોનછાત્રા, સૌરાષ્ટ્ર તરંગમાંથી આપની સાથી. આજે આપણે આવ્યા છે કોઠારીયા મેઈન રોડ ઉપરની ગરબી, જ્યાં નાની નાની બાળાઓ, આટલી નાની બાળાઓને રાખે છે ભાઈ, કે બહુ સરસ કામ કરે છે, બિરદાવવા જેવું છે. તો આપણે એ ભાઈને મળશું અને ત્યાંની ગરબીની બાળા વિશે આપણે જાણશું. તો ચાલો.
નથી અમારે મેડમ.
શું નામ તમારું ભાઈ?
કૃપાલભાઈ લક્ષ્મણભાઈ વાઘેલા.
અને કઈ જગ્યાએ આ તમારું આવ્યું છે?
કોઠારીયા મેઈન રોડ, શિવ પાર્ક, નાયરા પંપની બાજુની શેરી.
અને કેટલા વર્ષની બાળાઓ રાખો છો તમે?
અમે અત્યારે ત્રણ વર્ષ.
અને આ સંખ્યા?
ત્રણ વર્ષથી નાની છે.
અને સંખ્યા કેટલી છે અત્યારે?
સંખ્યા સાડત્રીસ.
સરસ. આ જે બાળાઓ છે એ આ એરિયાની ને એક જ જ્ઞાતિની છે કે ફરતી બધી જ્ઞાતિ?
બધી જ્ઞાતિ.
આ એરિયાની બે, આ એક સ્વીપર એરિયાની છે.
તમે શું કહેશો બેન?
બસ, આ સ્વીપર એક એરિયાની છે અને ફી વગરની અમે ગરબી કરીએ છીએ અને નાની નાની બાળાને રમાડીએ છીએ.
રાજી રાજી.
હા, અને મેન અમે મેન ત્રણ વર્ષથી ગરબી કરીએ.
તમારું નામ?
મારું નામ ગીતાબેન વાઘેલા.
તો આપણે જોયું કે ગીતાબેન વાઘેલાએ બહુ સરસ વાત કરી છે કે આ શેરીની નાની નાની બાળાઓને રમાડે છે, કે જે નાની નાની બાળાઓ એટલી નાની સરસ બાળાઓ છે કે જે પોતાના પેરેન્ટ્સને મૂકીને જઈ નથી શકતી. તો આપણે આ ભાઈનો અને આ બેનનો ધન્યવાદ કહીશું કે એટલી ખૂબ સરસ સેવા આપે છે. ધન્યવાદ.